અરે, ફરી લાઈવ ચાલુ કરી, ફોન ગરમ થઈ ગયો હતો ને એટલે. લાઈક બાકી લાઈક કરી દેજો હો ઇન્દ્રજીતભાઈ. કોમેડી કાનુડો યુટ્યુબ, તમારું પણ welcome છે મારી લાઈવમાં જોડાવા માટે, મોસ્ટ welcome. કેમ છો? ઓકે ઓકે, કેમ કે ફોન ગરમ થઈ ગયો હતો ને એટલે બંધ કરવો પડ્યો. વિનુભાઈ કે ઠંડી પડે છે. હા, જોરદાર. જીતુભાઈ, thank you ફરીથી આવવા માટે. જય શ્રી કૃષ્ણ બેન, like done, thank you Jitubhai. અને લાઈક ડન, thank you Indrajitbhai. અને વિનુભાઈ કહેશે નવા લઈ આવો. એવું નહીં, નવાક દવાક શું લખ્યું હોય યાર? ઓકે, આઈફોન જ છે મારી જોડે, પણ એમાં કેવું હોય ખબર હે, અમુક અપડેટ કરવાનું આવે ને, કર્યું નથી ને એટલે ગરમ થઈ જાય. અને પછી કાલે 2 દિવસ ઉદયપુર ગયા એટલે ફોટા ને વિડીયો ને એવું બધું બહુ ઉતાર્યું ને એટલા માટે ફૂલ થઈ ગયો. ઇન્દ્રજીતભાઈ હસે, <laughs> કેમ હસવું આવ્યું ઇન્દ્રજીતભાઈ તમને? નવો ફોન લઈ આવો. ઓકે, કેટલા બધા ફોન છે, કેટલા લઈ લઈ ભેગા કરવાના? જીતુભાઈ, thank you. Vinubhai, તમારી ચેનલ છે? હોય તો શોર્ટ વિડીયોમાં કમેન્ટ નાખી દેજો. હા. જીતુભાઈ, જય માતાજી. અને ભોજાભાઈ, તમારું પણ welcome છે મારી લાઈવમાં જોડાવા માટે, મોસ્ટ welcome.
ઓકે જીતુભાઈ. અને ભોજાભાઈ કહેશે જય રામદેવ પીર બેન, જય રામદેવ પીર, જય મુરલીધર, જય મુરલીધર. ચલો, લાઈવને એન્ડ આપું હું હવે. Thank you બધાને.